અમદાવાદ SOG અને સામાજિક વનીકરણ વિભાગનું આ સંયુક્ત ઓપરેશન છે. સુરજ કાચબો અને સુરા પોપટના વેપારમાં સંકળાયેલ આરોપીના ઘરે દરોડા પાડવામાં આવ્યા. શાહપુર કીડીપાડાની પોળમાં ઘરમાંથી 34 સુરજ કાચબા પણ મળી આવ્યા છે. શાહપુર ગુંડી ચોકના ઘરમાંથી 101 સુડા પોપટને રેસ્ક્યુ કરવામાં આવ્યા. દિલ્હી ચકલા વિસ્તારમાં બે ટીમે અલગ અલગ જગ્યા પર દરોડા પાડ્યા છે અને આ દરોડામાં આ પ્રકારની માહિતી સામે આવી છે. અમદાવાદ SOG અને સામાજિક વનીકરણ વિભાગનું આ સંયુક્ત ઓપરેશન કે જેમાં સુરજ કાચબો અને સુડા પોપટના વેપારમાં સંકળાયેલા આરોપીના ઘરેથી દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે શાહપુરની ગુંડી ચોકના ઘરમાંથી 101 સુડા પોપટને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ સાથે જ સુરજ કાચબા કે જેને પણ જપ્ત કરવામાં આવ્યા છે. દિલ્હી ચકલા વિસ્તારમાં બે ટીમે અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડ્યા. સુરજ કાચબો અને સુરા પોપટના વેપારમાં સંકળાયેલ આરોપીના ઘરે દરોડા પાડવામાં આવ્યા. શાહપુર કીડીપાડાની પોળમાં ઘરમાંથી 34 સુરજ કાચબા પણ મળી આવ્યા છે. શાહપુર ગુંડી ચોકના ઘરમાંથી 101 સુડા પોપટને રેસ્ક્યુ કરવામાં આવ્યા. દિલ્હી ચકલા વિસ્તારમાં બે ટીમે અલગ અલગ જગ્યા પર દરોડા પાડ્યા છે.